વાળ કપાને, વાળ કપાને, વાળ કપાને, વાળ કપાને કપાવી. તો જય માતાની બ્લોગ, કેમ છો? તમે મજામાં જ છો ને? આપણો નવો બ્લોગ
हाय हाय, इतना सुकून।
આવી ગયો છે અને નામ જો આપણે નિશાળ જઈએ, નિશાળ લુગડા પહેરી લીધા છે. જોઈ લ્યો કેટલા વાગે, સાડા છ વાગ્યા. જોઈ લ્યો તો એ ચાંદા મમ્મા હજી છે. અંધારું કેવું છે, ફૂલે ફૂલ છે. પૂરીઓ ઊભો. હવે જ્યાં આપણે દુકાન આવ્યા હતા, કામ હતું એટલે. ચલો આપણે જઈએ હવે નિશાળે, પછી આવીને તમને મળી. હાલો, નિશાળે આવીને હવે આપણે જઈએ ગામમાં.
क्यों, क्या हुई?
આપણી મર્સિડીઝ લઈ લીધી છે, જોઈ લ્યો. હવે મર્સિડીઝ લઈને જઈએ છે. મર્સિડીઝમાં આટલું હમણાં પંચર લીધું, હવે એ ઉપાડીને જવા મંડી. ચાલો ગામમાં જઈએ આપણે, બકાલ બકાલ બધું લેવાનું લેતા આવી. ફોટા પડાવવા જવાની, કાલ દેવાના નિશાળે. બધા ખાલી થઈ ગયા ફોટા. ચાલો ફોટા પડાવતા આવીને ગામમાં બકાલ બકાલ બધું લેતા આવે. ચાલો હવે આપણે ઘરે અને હવે જ્યાં નાઈ લઈ, કેમ કે ખબર નહીં વાળ કપાને, વાળ કપાને, વાળ કપાને, વાળ કપાને કપાવી. હવે નાઈ લઈ આપણે, પછી જઈ દુકાને. ચાલો નાઈ લઈ, એટલે ફોન ચાર્જ મૂકી દઈએ આપણે. હાલો નાઈ લઈ છતાં જઈએ આપણે ઘરે નહીં દુકાને. ઘરે હાલીને વ્લોગ બનાવ્યો નથી આપણે. સાડા આઠ થઈ ગઈ, નવ વાગે, સાડા આઠ નહીં, દસ વાગે હમણાં વ્લોગ આવે. હમણાં વ્લોગ બનાવવાનો હજી મેળ નથી આવતું ગાઈસ. આ એક વ્લોગ થોડોક જ થયો છે. જોઈ લે અંધારું જો તમે ખાલી. હવે વાળ બાળ કપાઈ નાખી. હવે આજનો વ્લોગ એ પૂરો કરવો છે, હવે થોડોક લાંબો કરી નાખી. આજનો વ્લોગ બહુ જ નાનો થઈ ગયો. હમણાં વ્લોગ નથી બની શકતા ગાઈસ. દુકાનો નવરો ને વ્લોગ ના બની શકે. અહીંથી હાઈવે કેમેરો સાફ કરવા દે. કેવી છે બાકી લાઇટિંગ જોઈ લ્યો. ચાંદામાં આજ નથી દેખાતા, પૂનમ હોય જાય ને બે ત્રણ ના દેખાય. તો આજનો વ્લોગ એ જ પૂરો નથી અને મળીશું કાલના વ્લોગમાં. કાલે હવે વ્લોગ બનાવશું આપણે. તો આજનો વ્લોગ અહીં પૂરું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ. મળીશું કાલના વ્લોગમાં. Bye bye, Tata.